મારો સવાલ હતો. આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા, કારણ કે બંધારણીય જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા શાસક પક્ષના જે કોઈ વડા હોય, એ અધ્યક્ષ હોય, એની જવાબદારી છે એ જે તે સચિવ પાસેથી અથવા કમિશનર પાસેથી જવાબ લઈને આપવો જોઈએ, પણ એ જવાબ અપાવતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે, એના ક્યાંક હાથ છે, એના મળતિયાઓ છે, એવું સીધું સ્પષ્ટ દેખાય છે. બાર હજાર મેં મારા આંકડા મુજબ લોકોના કહેવાય ભાઈ નાના મોટા ખાડા બાર હજાર છે, એક આંકડા મુજબ બારસો છે. સ્થળ ઉપર જોતા મેં મેં પોતે ગણેલા નથી, હું સ્પષ્ટ કહી નથી શકતો, એટલા માટે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું આટલા ખાડાઓ છે. મેં તો જે માર્કિંગ કર્યું હતું એમાં જે ખાડા જોયા હતા એ લગભગ બારસોથી તેરસો ખાડાઓ મેં પોતે ગણેલા છે. એ પછી યુનિવર્સિટી રોડ હોય, એ પછી નાના મવા રોડ હોય, થોરાળા એંસી ફૂટનો રોડ હોય, વાવડીવાળો એંસી ફૂટનો રોડ હોય, મવડી રોડ હોય કે મવડીની સાઈડના રોડ હોય, થોરાળાના રોડ હોય, એ એક પણ વિગત ખાડાની આપી નથી. ફક્ત એટલી જ વિગતો આપી છે કે આ રોડ પાંચ લાખનો ખર્ચે થયો, આ તેરના ખર્ચે ત્રણ વર્ષનો એમને હિસાબ આપ્યો, ચોસઠ લાખના સત્યાવીસ હજાર ચોસઠ કરોડ સત્યાવીસ લાખના રસ્તા બનાવ્યા, ચોસઠ કરોડ સત્યાવીસ લાખના રસ્તા બનાવ્યા, તો આ ખાડા શેના પડ્યા? આ ખાડા બુરવાના ખર્ચ કોની પાસેથી લેવાનો? ગેરંટી વાળા રોડ હોય તો કોની પાસેથી લેવાનો? કાયમ ટાઈમ પાસ વાળી કરી રહ્યા છે. હું આજે બીપીએમસી એકની જોગવાઈ લઈને આવ્યો છું અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે, એક વર્ષ દર મહિનાની વીસ તારીખ પહેલા જનરલ બોર્ડ બોલાવવું એવી ફરજ જોગવાઈ છે. તો રાજકોટ મહાનગરપાલિકા બે વર્ષે બે મહિને બોલાવે છે, એ પણ એની મુનસુફી પ્રમાણે, અને એમાં પણ અમુક અમુક બિઝનેસની આઇટમો જ લેવામાં આવે છે, બિન રીતે બિન બંધારણીય રીતે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. દાખલા તરીકે ગાયો જે લાકડાનો કોન્ટ્રાક્ટ થયો, એ લાકડાનો કોન્ટ્રાક્ટ ટેન્ડર જ નથી બહાર પડ્યું. તમે પૂછ્યો, ટેન્ડર જે આપ્યું હોય તો મારું માથું મૂંડી દેવા તૈયાર છું, જાઓ પૂછ્યો, નથી આપ્યો હોય તો એવો કોના કોના કહેવાથી આપ્યો? એજન્સીએ કોન્ટ્રાક્ટ આપ્યો તો બતાવો, તમે જઈને બતાવો ને એમ કે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે તો તમે બતાવો મને. હું પોતે આરોગ્ય અધિકારીને મળ્યો છું, હું પોતે બાગ બગીચાના આરોગ્ય અધિકારીને મળ્યો છું, એના સિટી ઇન્જિનિયરને મળ્યો છું. કીધું કે આવો કોઈ અમે ટેન્ડર બહાર પાડ્યું નહોતું. આવી જ રીતે જેમ ગાયોની વાત છે, અસંખ્ય ગાયોના મૃત્યુ થયા, પાંચ દિવસના વરસાદમાં અસંખ્ય ગાયોના મૃત્યુ થયા.
તમે તમારે બોલો.
તો મારા ઘરે હું પોતે ગાયો રાખું છું, મને ખબર છે, ઘોડી ગાયો હું રાખું છું, મારી ગાયો તો મરતી નથી. આ ગાયો ઠૂઠરાઈને મરી ગઈ છે, ઠંડીમાં કપાઈ મરી ગઈ છે, પૂરતું ખાવા મળ્યું નથી એટલા માટે મરી ગઈ છે. અને આ ગાયોને હત્યા, મારી દ્રષ્ટિએ હત્યા કરવામાં આવી.
કેટલી ગાયો?
અને જે જે ગાયો મરી, જેટલી ગાયો મરી એ બધાનું પાપ કોને લાગશે? આ ભાજપના લોકો એની ગાયોના દીકરા થાય છે રોડ માથે. તો અમારી ઈચ્છા એવી છે કે તમે ગાયને માતા કેમ નથી કહેતા? ગાયને માતા બનાવીને જોગવાઈ મુજબ કરો. કેમ તમારા વડાપ્રધાન ગાયને માતાનું રાષ્ટ્રીય વિરુદ્ધ નથી આપતા?
નહીં પણ કોટર છે એમને.
કોન્ટ્રાક્ટર પાસે હું જવાબ માગી ન શકું. મારી જવાબદારી છે કે રાજકોટના બોર્ડમાં મારા માન્ય અધ્યક્ષની પાસે જવાબ માગવાનો હોય અને જવાબ લઈ દેવાની જવાબદારી અધ્યક્ષની છે અને એ કમિશનરને જવાબ આપવો જોઈએ.
કેટલી ગાયોના મૃત્યુ થયા છે?
એક એક અંદાજ મુજબ બસો થી અઢીસો ગાયોના મૃત્યુ છે, એક અંદાજ, મને પૂરતી ખબર નથી.